કંડલાના સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં સેક્ટર નંબર બેમાં આવેલ બાબુ ઇન્ટરનેશનલ કપડાની કંપનીમાં આજે સવારે ભયાનક આગ લાગી હતી. આગ લાગવાના કારણે કપડાનો મોટો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. ફાયર ફાઇટરોએ સમૂહમાં પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયાસો જારી કર્યા. એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ ખાતે કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં આવેલી બાબુ ઇન્ટરનેશનલ નામની કંપનીમાં ભયાનક આગ ફાટી નીકળી છે. આજે સવારે આગનો બનાવ બન્યો હતો. યુનિફોર્મ સહિતના કપડાં બનાવતી આ ફેક્ટરીમાં કયા કારણોસર આગ ફાટી નીકળી છે તે બાબતે હજુ તપાસ ચાલી રહી છે. આગનું કારણ જાણવા મળ્યું નથી. કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોનના સેક્ટર બેમાં આવેલ આ ફેક્ટરી કર્ણાટકના ઉદ્યોગપતિની હોવાનું જાણવા મળ્યું છે. કોઈપણ કારણોસર આગ લાગી હતી. પળવારમાં લબકારા મારતી આગે ફેક્ટરીને લપેટમાં લઈ લીધી અને મોટી સંખ્યામાં કપડાનો જથ્થો આગમાં બળીને ખાખ થઈ ગયો છે. ફાયર ફાઇટર દ્વારા આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્રણ કલાક થવા આવી હોય છતાં હજુ આગ કાબૂમાં આવી નથી. એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ ખાતે કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં આવેલી બાબુ ઇન્ટરનેશનલ નામની કંપનીમાં ભયાનક આગ ફાટી નીકળી છે. આજે સવારે આગનો બનાવ બન્યો હતો. યુનિફોર્મ સહિતના કપડાં બનાવતી આ ફેક્ટરીમાં કયા કારણોસર આગ ફાટી નીકળી છે તે બાબતે હજુ તપાસ ચાલી રહી છે. આગનું